આજ તો પૈસા ઓછા પડ્યા, નકર જસુભાની વાતો તો ગોમમાં થોય ગારો ગારો થઈ ગયા હોય. હજી ખબર નહીં પછી એવી શું વાતો થતી હોય. અરે હાય, જો જોલ્યા, કોઈ સકર નહીં ઘરમાં.
કાકા તમે ફરી પાછા પીને આયા આજ વાળી.
અલ્યા શું કરું, આજ તો પૈસા જ નતા. તે
પેલો કાળુબાનો છોકરો શું કરે ખબર? ગોમો શું ફરત તૈયાર થઈને
એ તો ફરે છે કે તું નહીં ફરતો, આટલો તૈયાર થઈને તો ફરે છે.
આ તમારી વી વની માદર પાણી બંડી લઈ લઈ પહેરી ફર્યું આખા ગોમો.
આ માદર પાટલી છે, અસલ ખાદી ભંડાર મણી લાવી આલી છે, ખબર છે તને?
તાણે એવું છે આવી મારે પહેરાય? અત્યારે છોકરો છે લુગડો પહેરી શું કરું કેમ કેમ કે હું કયો
શું પહેરું?
પેલો કાળુબા છોકરા બૂટ જોવે એના પગો શર્ટિંગ કરીને ફરે, ચશ્મા પહેરીને ફરે છે. અને હું તો શું એવો ને એવો શું આખા વખત બોલો.
અલ્યા આપણા દસ વીઘાથી મળી વીઘો વેચી લાયક એક ખૂટર.
કશું કઈ કાગળ છે? આધાર કાર્ડ નહીં તમારું, ચૂંટણી કાર્ડ નહીં.
અલ્યા પડ્યું છે બધું, મોય જોયું, પેટીમાં જોયું છે
આ તમારો આધાર કાર્ડ ને મારું ચૂંટણી કાર્ડ ઉંદરા તો સાપ ખાઈ જાય છે. બોલે શું કરવાનું? એ તો આપણા ઘરમાં ઠેકોણું નહીં અમૂળદું.
એ તો. અલ્યા કશો વાંધો નહીં, અમે તો હું આજે નવું કઢાઈ દઈએ, આમાં શું ફેર પડશે?
હું નવું કઢાવો? તમે દારૂ પીવો મૂંઝાવો તો નવું કઢાવો કે
અલ્યા અલ્યા દારૂ તો પીવાય, અલ્યા કોણ પીવે તાણ?
તમારી વાતો ગોમો દારૂ થાય. પેલા કાળુભાઈ વાતો છે તો ખબર તમને?
તું કાળિયાની વાત કરે ને તો દોઢું થાય, નકર તારે નાહી જવું પડશે. લે વાંચી ક્યાંથી તાણ જ્યાં જવું જતો રે.
હું શું સૌ કયો આ જતો રહો હું તો લ્યો કનું નામ લઉં તાર
એનું નામ મારા આગળ કેમ લીધું લ્યાજી? એ એનું નામ નહીં લેવાનું, નામ નહીં પાડી તને તો એનું નામ મારા આગળ નહીં લેવાનું તારે.
એનો છોકરો પેલા થઈને પૂછવા ને એનો એનું ગોમો વાતાવરણ કયો. તમારું તો આખો દાડો દારૂ દારૂ દારૂ.
એટલે મારું નામ છે ગામમાં, તું પૂછ તો ખરો, નામ મારું કેટલું છે, નામ છે ખબર છે તને?
ખબર નામ છે પેલા જસલો દારૂ લ્યો કીધું ગામના લોકો બધા આખું ગોમ કે હું નહીં કેતો.
કોણ ક્યાં છે દારૂ? દારૂ તને કરી કીધું લ્યા? કોણ ક્યાં છે? હેડ મારું નામ લેજે, કાદા નામ તો લે મારા આગળ. હેડ હેડ હેડ, નકર હેડ નકર મોર તોડી નાખું તારા હમણાં.
ગોમમાં ગલ્લા જવું તોય દારૂ કરી તમારે દારૂ કે મારે દારૂ થવું નહીં, જાઓ તમે તાર.
તાર હા જોકા આવી ગયા તા, દારૂ કને કીધું લ્યા તું?
અલ્યા હું નહીં કેતો કાકા, આખા ગોમમાં બધા દારૂ કી છે તમારે.
ગામમાં કોણ ક્યાં છે? નામ તો લે, એકનું નામ તો લે મારા આગળ.
પેલા ગોમમાં ગલ્લા જતો કે આ એક પેલા દારૂ છોકરો જાય એમ કી છે લ્યો.
કોણ ક્યાં છે? હર્ષિયો ગલ્લા વાળો તો એ નામ તો લેજે.
એ બધા ગોમમાં
એ કઈ ગમે તે ક્યાં મને એ આળો મફલો કાઢ્યો પછી હોય
એ બધા કી છે. જાઓ હું તો સોય આવતો નહીં તમારા ગાથી.
તાણ આવી ગયા તો જોકે આ નોમ ફટ લઈને નોમ બગાડે છે ઉપરથી કાકાનું.
તમે તો તમારો માથાકૂટ નહીં કરે મારો.
આજે ને આજે આવાના આવાના ઘરના થઈને નોમ બગાડો, એટલે મારું નોમ હું રાલ્યા પછી બીજા તો હું વાતો ના કરું, પછી તમે મારું નોમ બગાડો ને પહાડ રહી લ્યા. ઘરના ઘરના થઈને આબરૂ કાઢો છો તો બીજા હું ના કરે?
તમે પીવાનું પેલા બંધ કરો
નહીં થાય, તારે જે કરવું કઈ નાખ.
તો તો હું તો હેડ્યો જાઉં, તમારા પાસે હેડ્યો મારો આ જતો રહું છું.
અરે તારે જો જવું હોય મલક પડે જતો રહે. હા મારા પાસે તો સાથે હું તો વેચી વેચીને ખાયો.
હું છે કોઈ રાહ્યું નહીં. તમે શું રાહી છો? શું રાહી છે?
કઈ નહીં, મારા પાસે દસ વીઘા છે.
દસ વીઘામાં એક વીઘો છે કહેવાની દસ વીઘા પર એક વીઘો પૂછી બધું શાક મેં નીકાળતું છે ને
કઈ રહી બધી એ પડી જાય છે. કોણ ચોકડ ના કર ને વેચી કાતું ચાલ્યા હેડ જે મારે મારા અંગાથી હેડ કેટલા પૈસા તું ચલાવું?
આખા ગો કશું કોઈ નહીં તમારે પણ હું કહું હાથી કરીને આબરૂ કાઢવા બેઠા છો અમે.
આબરૂ જાય છે જો કે આબરૂ મારી તું કાઢે છે ને ગામમાં ફરી ફરીને દારૂડિયો દારૂડિયો કરે હાથે કઈ દારૂડિયો નોમ બદનામ કઈને આવ્યું મારું ઉપર.
તાણે તમારે તમે તમે તો ઉભા તો મારા પર કોઈ નહીં દઉં
તું હા ખા, મારા ઓછું પડ્યું છે, હું ગામમાં જઈ અને બે ઠોસી આવું. અને તું લોકોને લોકોની આ લોકોનું જોઈ જોઈને તું આમ વાજે સડે ને લોકોના.
સોય ઠોકવા જવું નહીં.
તાણે તાણે
પીન ના આવતો ને પ્રગટે ભઈ જાય તો આમાં.
એ હું જોવા છે ભાઈ તમે વાંકણો
તમારે તો રોજના ડખલા, તમે દારૂડિયા હો.
હવે રોજના ડખલા છે પણ તમારે વાય હું લેવા આવવું પડે યાર વાંકણો? અમારા રોજના ડખલા, તમે તમારા ઘેર રહો.
તમે દારૂડિયા હો.
તાણે
આ દારૂડિયા
એવું હતું
એ ઝઘડા કરતા હતા.
આ જસુબાની એ હાલું અમારે ઝઘડાળું છે ને હું પાછું કહેવા દઉં છું ગાડી લાવવું છે કાલે, એટલે કહેવા દઉં છું પેલા છોકરાને પેડવાનું હમણાં તાળ થવા પાછો.
ઓવે.
એ છોકરા, એ છોકરા,
હું શું બોલો, હું તો કયો
અલ્યા કાલ ગાડી લાવવા છે તું પેડા બેડા ખાવા આવજે પાછો.
નહીં ખાવા પેડા મારા તમારા.
કેમ નહીં ખાવા?
ના પેડા બેડા મારા નહીં ખાવા.
અલ્યા અમે લઈએ તમારી ઈચ્છા થાય છે?
ઈર્ષ્યા કોઈ થતી નહીં, મારે નહીં પેડા ખાવા.
એટલે હું ચાલે એ હું ચાલે હવે શેમ અવાજ કરી લેવા ધારાનો તું અવાજ કેમ કરજો અકળાઈને તું કે કને પેડા ખાવાનું ખાવાનું?
અલ્યા શેમ હું છે? અલ્યા પેડા ખાવા કહેવા આવ્યો છું હું. શેમ તને?
અરે તારા પેડા નહીં ખાવ, તારો ગોળો નહીં ખાવ, તું વાંચી નાખો, તું વાંચી એડવાન્સ કર પેલો.
અલ્યા પણ તો ભાઈ, અલ્યા શેમ નહીં હેડો શેમ?
નહીં ખાવું મારે તારું કશું. અરે નહીં ખાવું છે તું આવ્યો છે ભાઈ.
અરે સોજા, હું તારા જેવો નહીં.
અરે હો નારે પણ આવ્યો છે, તું મારા ઘેર આવ્યો છે.
તું ઈર્ષ્યા કરે તો હું તને, તું મારા ઉપર ઈર્ષ્યા કરે તો હું તને પેડાનું કહેવા આવ્યો છું.
મારા નહીં ખાવું, મારા તારું નહીં ખાવું અને તારા
દારૂડિયા રવા દ્યો, હું ઝઘડા કરો.
અલ્યા છોકરા ઓન હમતા લ્યા.
રવા દ્યો, ઝઘડા
પણ મારે તારું ખાવું જ નહીં. તું
અરે ના,
ના કરો ને અંકી રવા દ્યો એ કોકના.
તું વાંચી વાંચી જતો રહે તું, મારા નહીં ખાવું તારું.
અલ્યા પણ હું તને નહીં કહેવા આવ્યો.
રવા દ્યો કોકના.
પણ મારે તારું ખાવું નહીં.
હું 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 તારા છોકરા તારા છોકરાને હું કહેવા આવ્યો છું.
ઓબળ મારે ખાવું નહીં,
બે બે સોનું મનું હું બકાની વાતો કરું છું.
ઓબળ બકાડી નહીં, પણ મારે તારું ખાવું નહીં.
અરે
ઓ દારૂડિયા રવા
તું મારી પાઘડી ભાઈ નહીં,
બે
દ્યો, ઝઘડા ના કરો, અંકી રવા દ્યો કોકના.
પાઘડી ભાઈ નહીં, મારે તારું ખાવું નહીં.
આખા ગામમાં મને કોઈ કહેવા વાળો નહીં. તું કદી
ઓ
તું એટલે શેમ આમ ઠેકો નહીં આવતો લે તું મને
દારૂડી હોઉં કે? અરે
ટેકો હોય તમારે.
અળસેલો મેલા મને શું ચાલે લે?
અડશો નહીં મારું કા
એમ નહીં અળસેલો મેલે એમ એટલે મારા ઘેર આવીને અળસેલો મેલે ચાલે એમ નહીં?
અડશો નહીં, માર ખાય માર
મારા ઘેર આવીને તું અળસેલો મેલે એમ ચાલે લે?
ના સાલે છે.
ના ચાલે એમ બેસ નહીં હોય નહીં આમ તારે.
સોનું મનું બે બે.